સ્પર્ધાત્મક પરીક્ષાના એંગલથી અહીંયા ઉત્તરાયણ પણ અલગ છે, મકરસંક્રાંતિ પણ અલગ છે. આ ક્યારે ક્યારે આવે છે, ખરેખર આપણે જેને મકરસંક્રાંતિ કહીએ છીએ, મકરસંક્રાંતિ ખરેખર 14 જાન્યુઆરી આવે છે કે નથી આવતી, તે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સ્પર્ધાત્મક પરીક્ષાના એંગલથી પરીક્ષાની અંદર એકદમ શોર્ટ રીતે આ કઈ રીતે યાદ રાખવું અને જો પરીક્ષાની અંદર પૂછાય તો એનો એક માર્ક્સ કઈ રીતે કન્ફર્મ કરવો એ વિશે આપણે થોડી ચર્ચા કરીએ. તો એના માટે આપણે વિડીયો ચાલુ કરીએ એના પહેલા આપણે થોડી બેઝિક ચર્ચા આપણે અહીંયા કરી લઈએ કે આપણી જે પૃથ્વી જે રહી મિત્રો, તો પૃથ્વીની અંદરથી જે મધ્યની અંદરથી જે પસાર થતું હોય છે એને આપણે કહેતા હોઈએ છીએ વિષુવવૃત્ત. વિષુવવૃત્ત જે 0 ડિગ્રી કહેવાય છે તે વિષુવવૃત્ત હોય છે. અહીંયા આનાથી આ જે વિષુવવૃત્ત જે હોય છે એનાથી 23.5 ઉત્તર અક્ષાંશ, આ ઉત્તર ગોળાર્ધ છે અને આ દક્ષિણ ગોળાર્ધ છે. આ પૃથ્વીનો ગોળો છે, આ ઉત્તર ગોળાર્ધ છે અને આ દક્ષિણ ગોળાર્ધ છે. આ વચ્ચે વચ્ચે જે રેખા જે દોરેલી છે એને વિષુવવૃત્ત અથવા તો ભૂમધ્ય રેખા જે કહેવામાં આવે છે, આ ભૂમધ્ય રેખા છે. એનાથી 23.5 ડિગ્રી, આ 23.5 ડિગ્રી ઉપરની ભાગની અંદર જઈએ તો ઉત્તર ગોળાર્ધની અંદર ઉપરની ભાગની અંદર 23.5 ડિગ્રી જઈએ તો આ કર્કવૃત્ત કહેવાય છે. શું કહેવાય છે? 23.5 ડિગ્રી ઉપરના ભાગની અંદર, ઉત્તરના ભાગની અંદર જઈએ તો આ કર્કવૃત્ત, અને 23.5 જે દક્ષિણના ભાગની અંદર આપણે જ્યારે જતા હોઈએ છીએ ત્યારે એને મકરવૃત્ત કહેવામાં આવે છે. એને શું કહેવામાં આવે છે? તો મકરવૃત્ત કહેવામાં આવે છે. હવે જ્યારે સૂર્યની જે ગતિ જે હોય છે, આ સૂર્યની ગતિ હંમેશા વિષુવવૃત્તથી કર્કવૃત્ત, કર્કવૃત્તથી વિષુવવૃત્ત, મકરવૃત્ત, મતલબ કે આ જે એનો જે એરિયા રહ્યો, આ એરિયાની અંદર સૂર્યની ગતિ જે હોય છે, એનું જે ભ્રમણ જે હોય છે, પૃથ્વીનું જે ભ્રમણ જે હોય છે, તો અહીંયા જે સૂર્યની જે અવસ્થા જે રહી એ આટલા જે પોર્શન પૂરતી જ મર્યાદિત હોય છે. ત્યાં ઉપર પણ સૂર્યના કિરણો નથી જતા અને નીચે પણ સૂર્યના કિરણો વધારે પડતા નથી જતા. તો શરૂઆતની અંદર આપણે કેટલું જોવાનું છે? તો આ ઉત્તર ગોળાર્ધની અંદર ઉપર 23.5 ડિગ્રી જે રહ્યું એ કર્કવૃત્ત છે અને નીચે 23.5 જે રહ્યું એ મકરવૃત્ત છે. બીજી વસ્તુ કે આપણે કર્ક સંક્રાંતિ કોને કહેવામાં આવે છે, મકરસંક્રાંતિ કોને કહેવામાં આવે છે, ઉત્તરાયણ કોને કહેવામાં આવે છે, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો પહેલા આ મેપથી આપણે જોઈએ તો આ વચ્ચે જે રહ્યો વચ્ચે સૂર્ય છે. આ વચ્ચે જે મિત્રો આવેલો છે એ શું છે? તો સૂર્ય છે. હવે પરિસ્થિતિ શું થાય છે કે ભાઈ સૂર્ય જ્યારે સૂર્યના કિરણો જે રહ્યા એ જે ગોળાર્ધની અંદર સીધા પડતા હશે ત્યાં શું હશે? તો ગરમી વધારે પડતી હશે અને ત્યાં ઉનાળો હશે. અને સૂર્યના કિરણો જ્યાં ત્રાંસા પડતા હશે અથવા તો જે પૃથ્વીનો ગોળો પાછળના ભાગની અંદર હશે તો ત્યાં સૂર્યના કિરણો કેવા પડતા હશે કે આ આપણી પૃથ્વી છે. આ પૃથ્વી કેવી છે? તો 23.5 ડિગ્રી કેવી છે? તો નમેલી છે. તો પૃથ્વી આ રીતે છે. તો અહીંયા સૂર્ય હોય તો સૂર્યના કિરણો જે અહીંયા પડતા હશે તો અહીંયા શું થતા હશે? તો આ જે પૃથ્વીનો ગોળો જે છે એનો ઉત્તરનો જે ભાગ રહ્યો ત્યાં ઉત્તરના ભાગ ઉપર સૂર્યના કિરણો કેવા પડતા હશે મિત્રો? સીધા પડતા હશે. એના કારણે આ ઉત્તર ગોળાર્ધની અંદર જે રહ્યો એ ત્યાં શું થતો હશે? ગરમીનો અનુભવ થતો હશે. શેનો અનુભવ થશે? તો ગરમીનો અનુભવ થશે. તો આ આપણે દેખ્યું કે એનો જે ઉત્તરનો ભાગ છે એ કયો છે? તો કર્કવૃત છે. તો કર્કવૃતની અંદર આ ટાઈમે મતલબ કે 21 જૂને સૂર્યના કિરણો કેવા પડતા હશે? તો સીધા પડતા હશે. અને એટલા માટે કરીને જ આ કર્કવૃતની અંદર એ ટાઈમે શું અનુભવાતું છે? તો ગરમી અનુભવાતી છે. બીજી એક આપણે ચર્ચા કરી લઈએ કે ભારત જે રહ્યું એ ભારત શું છે? તો ભારત કર્કવૃત પર આવેલું છે. તો અહીંયા આપણે ગણી લઈએ કે આ ભારત છે. કે ઉત્તર ગોળાર્ધની અંદર કર્કવૃત જે રહ્યું એ ભારતની અંદરથી પસાર થાય છે. તો એના દ્રષ્ટિએ આપણે જોઈએ તો જ્યારે 21 જૂનનો મિત્રો સમયગાળો હશે, મતલબ કે ત્યાં ઉત્તર ગોળાર્ધની અંદર સૂર્યના કિરણો કેવા પડતા હશે? સીધા પડતા હશે. અને ભારત પણ ઉત્તર ગોળાર્ધની અંદર જ આવેલું છે. મતલબ કે આ 21 જૂનના સમયગાળા દરમિયાન ભારતની અંદર શું હશે? તો ભારતની અંદર ઉનાળાની અનુભૂતિ થશે. એટલે તમે જોજો કે ભાઈ જૂન માસના સમયગાળા દરમિયાન ભારતની અંદર શું અનુભવાતું છે? તો ગરમી અનુભવાતી છે. ઓકે, એ જ રીતે આપણે એના ચાર ભાગ કર્યા છે. આપણે કુલ 12 મહિના હોય તો આ 12 મહિનાની અંદર ત્રણ ત્રણ મહિના વડે આપણે ડિવાઈડ કરીએ તો સૂર્ય જે રહ્યો, આ સૂર્ય જે રહ્યો એ ત્યાં સ્થિર છે અને પૃથ્વી જે રહી એ સૂર્યની શું કરે છે? તો પ્રદક્ષિણા કરે છે. આ સૂર્યની પ્રદક્ષિણા મિત્રો કઈ રીતે કરે છે? તો પૂર્વથી પશ્ચિમ કે પશ્ચિમથી પૂર્વ? તો યાદ રાખવાનું કે એન્ટી ક્લોકવાઇઝ આ પ્રદક્ષિણા કરે છે, મતલબ કે પશ્ચિમથી પૂર્વ ગતિ કરે છે. કઈ રીતે ગતિ કરે છે? તો પશ્ચિમથી પૂર્વ, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ. ઘડિયાળ જે હોય ઘડિયાળનો કાંટો આમ ફરતો હોય, પણ આ જે પૃથ્વીનું જે પરિક્રમણ જે રહ્યું, આ સૂર્યની આજુબાજુ જે ફરવાની જે ગતિ રહી એ કેવી છે? તો એન્ટી ક્લોકવાઇઝ, મતલબ કે આ બાજુથી આ બાજુ જતી છે. ઓકે, તો આ 21 જૂનનો સમયગાળો રહ્યો એ સમયગાળા દરમિયાન ભારતની અંદર શું ચાલતું હશે? ગરમી ચાલતી હશે. પણ આ દક્ષિણ ગોળાર્ધ રહ્યો, આ દક્ષિણ ગોળાર્ધની અંદર આપણે અહીંયા દેખી શકીએ છીએ કે ભાઈ સૂર્યના કિરણો ઉત્તર ગોળાર્ધની અંદર જ જાય છે. આ કર્ક જે વૃત્ત રહ્યું, આ કર્ક વૃત્ત ઉપર સૂર્યના કિરણો પડે છે, પણ જે દક્ષિણ ગોળાર્ધ રહ્યું, આ દક્ષિણ ગોળાર્ધની અંદર અહીંયા ગરમીનો અનુભવ થતો નથી. મતલબ કે આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગોળાર્ધની અંદર શું હશે? તો ઠંડી છે. ઓકે, ઉત્તર ગોળાર્ધની અંદર આ સમયગાળા દરમિયાન ગરમી છે, ત્યારે દક્ષિણ ગોળાર્ધની અંદર આ સમયગાળા દરમિયાન શેનો અનુભવ થશે? તો ઠંડીનો અનુભવ થશે. એ જ રીતે અહીંયા એક બીજી પરિસ્થિતિ છે કે આ બાજુ આપણે જોઈએ તો આ અહીંયા આ બાજુ ભારત આવેલો છે અને આ બાજુ જે રહ્યું આ જે કહેવામાં આવે છે દક્ષિણ ગોળાર્ધ છે. તો દક્ષિણ ગોળાર્ધ જે રહ્યું, હવે અહીંયા શું થશે? તો અહીંયા સૂર્યના કિરણો જે પડશે તો કોના ઉપર પડશે? તો દક્ષિણ ગોળાર્ધ ઉપર પડશે. મતલબ કે દક્ષિણ ગોળાર્ધની અંદર આ સમયગાળા દરમિયાન શું જોવા મળશે? તો દક્ષિણ ગોળાર્ધની અંદર ગરમી જોવા મળશે. અહીંયા શું જોવા મળતું હતું? દક્ષિણ ગોળાર્ધની અંદર સૂર્યના કિરણો નતા પડતા, એટલા માટે એ ટાઈમે ઠંડી હતી. પણ આ બાજુ હવે પરિસ્થિતિ બદલાય છે. હવે શું થાય છે? તો અહીંયા દક્ષિણ ગોળાર્ધની અંદર સૂર્યના કિરણો કેવા પડે છે? સીધા પડે છે. એટલા માટે કરીને દક્ષિણ ગોળાર્ધની અંદર અહીંયા ગરમીનો અનુભવ થશે. અને જ્યારે આ બાજુનો જે ભાગ રહ્યો ઉત્તર ગોળાર્ધ, તો આ ઉત્તર ગોળાર્ધની અંદર એ ટાઈમે શેનો અનુભવ થશે? તો ઠંડીનો અનુભવ થશે. આપણે આગળ ચર્ચા થઈ કે ભારત કયા ગોળાર્ધની અંદર આવેલો છે? ઉત્તર ગોળાર્ધની અંદર. તો આ જ ટાઈમે ભારતની અંદર શું ચાલતું હશે? તો ઠંડી ચાલતી છે. ભારતની અંદર શું ચાલતું છે મિત્રો? ઠંડી ચાલતી છે. તો આ એક પરિસ્થિતિ હતી કે 21 જૂન જે હતી, આ 21 જૂન આ ટાઈમે ભારતની અંદર ગરમી ચાલતી છે, જ્યારે 22 ડિસેમ્બરે ભારતની અંદર શું ચાલતી છે? તો ઠંડી ચાલતી છે. 21 જૂને મિત્રો આપણે ઉજવીએ છીએ તો યોગ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ સમયગાળા દરમિયાન શું છે? તો આ સમયગાળા દરમિયાન જે દિવસ જે હતો એ કેવો હશે? તો લાંબામાં લાંબો હશે. દિવસ કેવો હશે? તો લાંબામાં લાંબો, લાંબામાં લાંબો. અને રાત્રિ કેવી છે? તો રાત્રિ ટૂંકી છે. આનાથી વિપરીત પરિસ્થિતિ શું થાય છે? તો 22 ડિસેમ્બર આપણે શિયાળાની અંદર જોઈએ છે તો શિયાળાની અંદર શું થાય છે? તો શિયાળાની અંદર શું હોય છે? તો દિવસ જે રહ્યો એ શું થાય છે? ટૂંકો થાય અને રાત્રિ શું થાય છે? તો લાંબી થાય. આ બે પરિસ્થિતિઓ આપણે સમજ્યા કે 21 જૂનની શું પરિસ્થિતિ હોય છે અને 22 ડિસેમ્બરની શું પરિસ્થિતિ હોય છે. હવે એવી જ અહીંયા બીજી પરિસ્થિતિ બે છે કે 21 માર્ચ અને 23 સપ્ટેમ્બરની અંદર શું પરિસ્થિતિ ઉદ્ભવે છે. તો 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર તમે અહીંયા જોશો તો આ સૂર્યનો જે આપણે જે સૂર્યના જે પ્રકાશ જે રહ્યા એ પૃથ્વી પર કેવા પડે છે? તો સીધા પડે છે. તો એટલા માટે કરી અને અહીંયા શું થશે? તો અહીંયા જે ગરમી અથવા તો ઠંડીનો જે અનુભવ રહ્યો એ કેવો થશે? સરખો થશે. બીજું કે દિવસ અને રાત પણ કેવા હશે એ સમયગાળા દરમિયાન? સરખા હશે. 12 કલાકનો દિવસ છે અને 12 કલાકની શું છે? રાત્રિ છે. તો આ 23 સપ્ટેમ્બરે જે રહ્યું, તો આ 23 સપ્ટેમ્બરને શું કહેવામાં આવે છે? શરદ સંપાત કહેવામાં આવે છે. કેમ? તો આ શરદ સંપાતના સમયગાળા દરમિયાન ત્યાં શું થતું હોય છે? તો અહીંયા સૂર્યના કિરણો જે રહ્યા એ કેવા પડતા હોય છે? ત્યાં સીધા પડતા હોય છે. અહીંયા નીચે 21 માર્ચ જે રહ્યું એ સમયગાળા દરમિયાન પણ ત્યાં સૂર્યના કિરણો કેવા પડતા હશે? તો સીધા પડતા હશે. તો 23 સપ્ટેમ્બર અને 21 માર્ચ, તો આ બંને સમયગાળા દરમિયાન શું થતું હશે? તો સૂર્યના કિરણો જે રહ્યા એ ત્યાં સીધા પડતા હશે. મતલબ કે ત્યાં 12 મહિનાનો દિવસ અને 12 કલાકનો દિવસ અને 12 કલાકની શું છે? રાત્રિ છે. તો આ દિવસ અને રાત સરખા હોય છે. તો આ અહીંયા જે 23 સપ્ટેમ્બરનો સમયગાળો રહ્યો એને શું કહેવામાં આવે છે? શરદ સંપાત. અને 21 માર્ચનો જે સમયગાળો રહ્યો એ કેવો છે? તો વસંત સંપાત. ઓકે, તો આ ઘટના આપણે ચાર ઘટનાઓ હતી. આ દરેક ઘટનાઓ જે રહી મિત્રો એ 3-3 મહિનાના અંતરાલની અંદર પડે છે. તમે જુઓ તો 21 માર્ચ, 21 માર્ચની અંદર તમે 3 મહિના ઉમેરો તો માર્ચ પછી એપ્રિલ, મે અને જૂન. ઓકે, પછી જૂનની અંદર ફરીથી તમે 3 મહિના ઉમેરો, આપણે એન્ટી ક્લોકવાઇઝ ચાલવાનું છે એટલા માટે કરીને, તો જૂનની અંદર તમે 3 મહિના ઉમેરો તો જૂન, પછી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. પછી ફરીથી સપ્ટેમ્બરની અંદર તમે 3 મહિના ઉમેરો તો ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. તો આ ચક્ર શું કરે છે? તો ચાલ્યા કરે છે. તો આ આપણે દેખ્યું. હવે આપણે જે ઉજવીએ છીએ જે મકર સંક્રાંતિ અથવા તો ઉત્તરાયણ આપણે કહીએ છીએ, તો આ ઉત્તરાયણની ઘટના શું છે એ આપણે હવે જોઈએ. તો ઉત્તરાયણની ઘટનાની અંદર મિત્રો એવું હોય છે કે સૂર્ય જે રહ્યો અહીંયા શું થાય છે? તો સૂર્ય કર્ક રાશિ, અહીંયા કર્કવૃત ઉપર સૂર્યના કિરણો પડે છે, એટલે એને આપણે કર્ક સંક્રાંતિ કહીએ છીએ. અહીંયા સૂર્યના કિરણો કઈ જગ્યાએ પડે છે? તો કર્કવૃત ઉપર પડે છે, માટે એને કર્ક સંક્રાંતિ કહેવામાં આવે છે. કર્ક સંક્રાંતિ એટલે પરીક્ષાની અંદર પૂછાય કે ભાઈ કર્ક સંક્રાંતિ ક્યારે મનાવવામાં આવે છે? તો 21 જૂન, અથવા તો ક્યારે થાય છે? તો 21 જૂનના રોજ. હવે પૂછાય કે ભાઈ મકર સંક્રાંતિ ક્યારે આવે છે? તો આપણો પ્રશ્ન અહીંયા છે કે ભાઈ મકર સંક્રાંતિ જો ઓપ્શનની અંદર 14 જાન્યુઆરી મિત્રો આપેલું હોય અને જો સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાય તો ત્યાં 14 જાન્યુઆરી ક્યારેય ટીક કરવાનું નથી, અને ત્યાં તમારો એક માર્ક્સ તમે ગયેલો સમજો. તો મકર સંક્રાંતિ ક્યારે આવે છે? તો મકર સંક્રાંતિની ઘટના 22 ડિસેમ્બરે બને છે. કેમ? તો આપણે દેખ્યું કે આ કર્કવૃત ઉપર જ્યારે સૂર્યના કિરણો પડે છે ત્યારે કર્ક સંક્રાંતિ ઉજવાય છે. તો અહીંયા મકર વૃત્ત ઉપર જ્યારે સૂર્યના કિરણો પડશે ત્યારે શું ઉજવાશે? મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ એટલે મકર સંક્રાંતિ ક્યારે આવે છે? તો 22 ડિસેમ્બર. કર્ક સંક્રાંતિ પૂછે તો 21 જૂન. હવે વાત આવે છે ઉત્તરાયણની. તો આ ઉત્તરાયણની ઘટના શું બને છે? તો આજે 22 ડિસેમ્બર પછી જે કહેવામાં આવે છે કે આપણે દેશી ભાષાની અંદર આપણે કહેતા હોય છે કે ભાઈ દાડો શું થતો હોય છે? ઉતળાતો હોય. મતલબ કે જે દિવસ રહ્યો કેવો થતો હશે? તો જે ગરમીનું પ્રમાણ જે રહ્યું હવે ધીરે ધીરે શું થશે? વધશે. દિવસ જે હતો હવે જે ધીરે ધીરે શું થશે? તો દિવસ મોટો થશે અને રાત્રિ કેવી થશે? તો ટૂંકી થશે. તો આ 22 ડિસેમ્બર પછી જે સમયગાળો જે રહ્યો એ એના પછી આપણે શું શરૂ થાય છે? તો ઉત્તરાયણ શરૂ થાય છે. તો ઉત્તરાયણ જે રહ્યું એ ઉત્તરાયણ એટલે કે ભાઈ ઉત્તર દિશાની અંદર જે સૂર્ય જે રહ્યું એનું ક્રમણ જે કહેવાય સંક્રાંતિ કહેવાય છે, તો ઉત્તર દિશાની અંદર થાય છે, માટે એને આપણે ઉત્તરાયણ તરીકે ઉજવીએ છીએ. તો પ્રશ્ન અહીંયા થાય કે મકર સંક્રાંતિ ક્યારે આવે છે? તો 22 ડિસેમ્બર. કર્ક સંક્રાંતિ ક્યારે આવે છે? તો 21 જૂન. ઉત્તરાયણ ક્યારે આવે છે? તો ઉત્તરાયણ આવે છે 14 જાન્યુઆરી. કે ભાઈ જે પતંગ ચગાવવાનો જે ઉત્સવ જે રહ્યો એ શેના માટે ઉજવવામાં આવે છે? તો એના પાછળ પણ એક પેલું છે કે ઠંડીનું પ્રમાણ બહુ વધારે હોય છે અને આપણા શરીરને એ ટાઈમે જે કુમળો તડકો જે હોય છે શરીર માટે ઘણો સારો ગણાતો હોય છે. તો એટલા માટે કરી અને આપણે આંખોને અને આપણા આખા શરીરને કહેવામાં આવે છે કે ભાઈ સારા પ્રમાણની અંદર તડકો મળી રહે એટલા માટે કરીને એક દિવસ માટે કરી અને આપણે બધાએ ધાબે જઈ અને એનો લાભો લઈ શકીએ એટલા માટે કરીને આપણે એ દિવસે પતંગ ચગાવવાનો ઉત્સવ રાખવામાં આવે છે.
બીજી વસ્તુ કે આ જ સમયગાળા દરમિયાન આપણે જોયું છે કે ભાઈ તલની વાનગીઓ ખવડાતી હોય છે, તલના લાડુ ખવડાતા હોય છે, ચીકી ખવડાતી હોય છે. તો આ ખાવાનું હેતુ શું છે? તો આ ઠંડીનો સમયગાળો હોય છે. આ ઠંડીના સમયગાળા દરમિયાન આપણા શરીરની અંદર કફ જે હોય છે, આ કફની શું થાય છે? તો વધારો થાય છે. પછી આ જે તલ ને ગોળ ને જે રહ્યું આ શું કરે છે? તો ગરમ વસ્તુઓ છે, તો આપણા શરીરનું લેવલ શું રાખે છે? જાળવી રાખે છે. એટલે એ સમયગાળા દરમિયાન, ઉત્તરાયણના સમયગાળા દરમિયાન શું થાય છે? તો આ બધી જે વસ્તુઓ જે રહી એ ખાવાનું પ્રમાણ હોય છે. ઓકે, હવે આ જે આપણે વસ્તુ જે દેખી, કર્ક સંક્રાંતિ, મકર સંક્રાંતિ, શરદ સંપાત અને વસંત સંપાત, આ પરીક્ષાની અંદર વારે ઘડી પૂછાતી હોય છે. હવે એને યાદ કઈ રીતે રાખવું? આ તો આપણે સમજ્યા કે ભાઈ આ એને કર્ક સંક્રાંતિ કેમ કહેવામાં આવે છે, એને મકર સંક્રાંતિ કેમ કહેવામાં આવે છે, એને શરદ સંપાત કેમ કહેવામાં આવે છે અને એને વસંત સંપાત કેમ કહેવામાં આવે છે. પણ એને યાદ કઈ રીતે રાખવું એ આપણે જોવાનું છે. તો હવે આપણે આ આકૃતિની મદદથી આપણે જોઈએ કે આ પરીક્ષાની અંદર જો પૂછાઈ જાય તો આપણે જે પેલી આખી આકૃતિ જે રહી એ કદાચ મગજની અંદર ના આવે તો યાદ કઈ રીતે રાખવું? તો મેં તમને કીધું એમ કે આટલા જે કર્કવૃતથી લઈને મકરવૃત્ત વચ્ચે જે સૂર્યની શું થતી હોય છે? તો ગતિ થતી હોય છે. તો અહીંયા યાદ રાખવાનું કે ભાઈ આ જે વિષુવવૃત્ત ઉપર જે પડે છે તો ત્યાં દિવસ અને રાત કેવા હોય છે? તો સરખા હોય છે. તો આવી બે જ તારીખો છે, 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર. તો અહીંયા 21 માર્ચે શું થાય છે? તો આખી આખી ઘટનાની શરૂઆત થાય છે. તો અહીંયા વિષુવવૃત્ત ઉપર 21 માર્ચે શું થશે? તો દિવસ અને રાત સરખા થશે. તો પછી અહીંયાથી સૂર્ય શું થશે? તો ઉપરની તરફ ગતિ કરશે. તો 21 માર્ચ પછી શું આવશે? તો 21 માર્ચ પછી 21 જૂન આવશે. ત્રણ ત્રણ મહિનાનો અહીંયા માર્ચ પછી એપ્રિલ, મે અને જૂન એમ 3 મહિનાનો સમયગાળો આપણે ગણીએ તો આ 3 મહિનાનો સમયગાળો જે રહ્યો આ આપણે થોડું નિકાલ દઈએ એટલે વધારે સ્પષ્ટ જોઈ શકાય. તો 3 મહિનાનો સમયગાળો એટલે 21 જૂન અહીંયા કર્કવૃતની અંદર સૂર્યની ગતિ છે એટલા માટે આપણે જોયું કે કર્ક સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. પછી ત્યાંથી સૂર્ય ફરીથી શું આવશે? તો વિષુવવૃત્ત ઉપર આવશે. તો જૂન પછી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તો અહીંયા આવશે 23 સપ્ટેમ્બર. તો 23 સપ્ટેમ્બરે પણ શું છે? તો 23 સપ્ટેમ્બરે પણ દિવસ અને રાત શું છે? સરખા હશે. મતલબ કે આ જે વિષુવવૃત્ત ઉપર જે સૂર્ય જે આવે છે ત્યાં દિવસ અને રાત કેવા થશે? તો સરખા થશે. હવે અહીંયા 23 સપ્ટેમ્બરે જ્યારે આ આવી ગયું છે તો હવે શું થશે? તો એનાથી પાછો નીચો જશે. તો નીચે શું આવશે અહીંયા? તો ફરીથી આ સૂર્ય જે રહ્યો એ નીચે આવશે અહીંયા. તો આ સમયગાળો કયો છે? તો 22 ડિસેમ્બર. આ સમયગાળો કયો છે? તો 22 ડિસેમ્બર. મતલબ કે આ 22 ડિસેમ્બરે સૂર્ય મકરવૃત્તની અંદર આવે છે, તો આ કહેવાશે મકરવૃત્ત, મકર સંક્રાંતિ.
આ કહેવાશે મકરસંક્રાંતિ. દેખો, અહીંયા 1 માર્ચથી લઈ અને જૂન સુધી 3 મહિનો, પછી જૂનથી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 3 મહિના, સપ્ટેમ્બરથી ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર 3 મહિના, અને ફરીથી પાછો ક્યાં જશે? તો આ ઘટના આ રીતે આ ઉપરથી ઉપર જશે, પછી નીચે આવશે, પછી નીચે આવશે, એમ આખી ઘટના શું થશે? તો ચાલુ રહેશે. તો અહીંયા 21 માર્ચે શરૂ થશે, પછી 3 મહિના 21 જૂને કર્કવૃત ઉપર જશે, એટલે ત્યાં શું થશે? તો 21 જૂને સૌથી લાંબામાં લાંબો દિવસ અને રાત કેવી છે? તો ટૂંકી છે. પછી નીચે આવે છે 23 સપ્ટેમ્બરે, તો દિવસ રાત ફરીથી સરખા થાય છે. પછી ફરીથી નીચે આવે છે, મતલબ કે 3 મહિના પછી સપ્ટેમ્બરની અંદર 3 મહિના એડ કરે તો ડિસેમ્બર આવે છે. તો અહીંયા ડિસેમ્બરની અંદર શું થાય છે? તો ડિસેમ્બરની અંદર દક્ષિણ ગોળાર્ધની અંદર જે ઉત્તર ગોળાર્ધની અંદર ઘટના બની હતી એનાથી વિરુદ્ધ ઘટના હવે શું બનશે દક્ષિણ ગોળાર્ધની અંદર, અને આ ઘટના શું કરશે? ચાલ્યા કરશે. તો અહીંયા જોવાનું કે વિષુવવૃત્ત ઉપર જ્યારે 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર દિવસ રાત કેવા હશે? સરખા હશે. આ 21 જૂનની ઘટના એવી છે કે ત્યાં ઉત્તર ગોળાર્ધની અંદર દિવસ કેવો હશે? લાંબામાં લાંબો હશે અને રાત કેવી છે? તો ટૂંકી છે. 22 ડિસેમ્બરની અંદર કેવી ઘટના હશે? તો ઉપરની જે ઘટના થઈ એનાથી વિરુદ્ધ ઘટના હશે. મતલબ કે ઉપર અહીંયા લાંબામાં લાંબો દિવસ હતો, તો એ જ ટાઈમે અહીંયા દક્ષિણ ગોળાર્ધની અંદર 22 ડિસેમ્બરની અંદર શું છે? તો લાંબામાં લાંબો દિવસ હશે અને ટૂંકામાં ટૂંકી રાત હશે. તો આ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધની આ ઘટના હતી. હવે આપણા સાહિત્યની દ્રષ્ટિએ અથવા તો હિન્દુ ધર્મની દ્રષ્ટિએ મિત્રો ઉત્તરાયણની આપણે ચર્ચા કરતા હોઈએ તો ઉત્તરાયણની જે આ જે ઘટના જે છે રહી, તો એનો ઉલ્લેખ ક્યાંથી મળે છે? તો ઋગ્વેદની અંદરથી એનો ઉલ્લેખ મળે છે. તો કહેવામાં આવે છે કે ભાઈ ઋગ્વેદની અંદર આ પતંગ શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે. શેની અંદર? તો ઋગ્વેદની અંદર કહેવામાં આવે છે કે ભાઈ આજે ઉત્તરાયણના જે 6 મહિના જે જ રહ્યા, ઉત્તરાયણ 6 મહિના ઉત્તરાયણ હોય, 6 મહિના દક્ષિણાયન હોય, આ બે ગતિ સૂર્યની હોય છે. તો આ જે 6 મહિના ઉત્તરાયણનો સમયગાળો હોય છે એ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિ પોતાનો દેહ છોડે છે અથવા કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે, તો આપણા હિન્દુ ધર્મની અંદર એવી માહિતી આપવામાં આવી છે કે જે દેહ જે રહ્યો એને ફરીથી માનવ દેહ માટે પૃથ્વી ઉપર અવતરવું પડતું નથી, એટલે કે એને શું મળે છે? તો મોક્ષ મળે છે. દક્ષિણાયનની અંદર જો કોઈનું મૃત્યુ થાય તો એ શુભ ગણવામાં આવતું નથી. પણ આપણે જોયું કે ભાઈ જન્મ અને મૃત્યુ જે રહ્યું આપણા હાથની અંદર નથી, પણ આપણા પુરાણોની અંદર આ વાતનો ઉલ્લેખ છે. એટલા માટે કરીને જે ભીષ્મ પિતામહ જે હતા, કોણ? તો ભીષ્મ પિતામહ, કે જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું હતું, પોતે બાણની શૈયા ઉપર ઊંઘેલા છે અને જ્યારે એમને પ્રાણ છોડવાનો થાય છે ત્યારે એ ઉત્તરાયણ જ્યારે શરૂ થાય છે ત્યારે ઉત્તરાયણના દિવસોની અંદર શું કરે છે? તો ભીષ્મ પિતામહ પોતાનો પ્રાણ છોડે છે. ત્યાં સુધી પોતાનો પ્રાણ જે રહ્યા એ રોકી રાખે છે. એટલા માટે જ કહીએ કે હિન્દુ ધર્મની અંદર એવી માન્યતા છે કે ભાઈ ઉત્તરાયણ પછીના સમયગાળાની દરમિયાન જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો એના દેહને શું મળે છે? મોક્ષ મળે છે. આ ભીષ્મ પિતામહ સાથે પણ આ વાર્તા સંકળાયેલી છે. બીજું આપણે જોવા જઈએ તો આ મકરસંક્રાંતિ દરમિયાન શું થાય છે? તો મકરસંક્રાંતિ દરમિયાન સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થાય, મકર રાશિમાં પ્રવેશ થાય. કઈ રાશિમાંથી? તો કઈ રાશિમાંથી મકર રાશિની અંદર સૂર્યનો પ્રવેશ થાય છે? તો ધનુ રાશિની અંદરથી મકર રાશિની અંદર પ્રવેશ થાય છે. કઈ રાશિ? તો ધનુ રાશિ. આપણે જે રાશિઓ છે આ રાશિઓ પ્રમાણે આ કળાઓ દર્શાવવામાં આવી છે, તો ધનુ રાશિની અંદરથી આ થાય છે. પછી બીજી વસ્તુ કે નેપાળની અંદર આ જે મકર સંક્રાંતિનો જે તહેવાર રહ્યો આ માઘી ઉત્સવ તરીકે પણ જાણીતો છે, માઘી ઉત્સવ તરીકે જાણીતો છે. બીજો એક પ્રશ્ન પૂછાય કે ભાઈ આ સિદ્ધપુરની અંદર જે ઉત્તરાયણનો તહેવાર છે, પતંગ ચગાવવાનો જે તહેવાર રહ્યો એ ક્યારે ઉજવવામાં આવે છે? તો તમે બધા કોમેન્ટની અંદર જણાવજો કે સિદ્ધપુરની અંદર, સિદ્ધપુરમાં પતંગ ચગાવવાનો ઉત્સવ ક્યારે ઉજવાય છે? દરેક મિત્રો કોમેન્ટ કરજો કે ભાઈ આ પ્રશ્ન જે રહ્યો એ પરીક્ષાની અંદર એકાદ વાર કદાચ પૂછાયેલો છે, તો તમે કોમેન્ટની અંદર જણાવજો કે સિદ્ધપુરની અંદર ઉત્તરાયણનો તહેવાર જે રહ્યો, પતંગ ચગાવવાનો જે તહેવાર રહ્યો, આ જૂના સમયની વાત છે, અત્યારે તો 14 જાન્યુઆરીના રોજ પણ ચગાવતા હોય છે, પણ જૂના સમયની વાત છે તો કયા કયા સમયે ચગાવવામાં આવતો હતો? તો આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટ કરજો. બીજી વસ્તુ, વિડીયો તમને ગમ્યો હોય, આ માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. પોતાનો કોમેન્ટ આપી, કોમેન્ટ કરી અને પોતાનો પ્રતિભાવ, યોગ્ય પ્રતિભાવ તમે જરૂર આપજો. આ વિડીયો મહેનતથી બનેલો છે, વિદ્યાર્થીઓ સુધી એમને પહોંચાડજો અને ચેનલને મિત્રો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.